નમસ્કાર દર્શક મિત્રો, આજના વિડીયોમાં તમને માહિતી આપવાની છે કે બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ બની ગઈ છે મિત્રો. આ સિસ્ટમ ચોવીસ કલાકમાં મજબૂત બની જશે મિત્રો. આ સિસ્ટમ બંગાળની ખાડીમાંથી ગુજરાત તરફ ક્યારે આગળ વધશે અને ગુજરાતના કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ આ સિસ્ટમ લાવશે એ બધું જ આજના વિડીયોમાં જાણીશું. તો જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો મિત્રો. અંબાલાલ પટેલની આગાહી મોટી સામે આવી છે. જી હા મિત્રો, બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ રાજ્યમાં તબાહી લાવશે. ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે મિત્રો. ભારતીય હવામાન વિભાગે આગામી દિવસોમાં દેશના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર તેર ઓગસ્ટની આસપાસ બંગાળની ખાડીમાં એક નીચા દબાણનો વિસ્તાર બનવાની શક્યતા છે, જેના કારણે ચોમાસું વધુ સક્રિય બનશે અને ઘણા રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદનું જોખમ વધશે મિત્રો. ગુજરાતમાં ફરી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે મિત્રો. હવામાન વિભાગે ગુજરાતના કેટલાક જિલ્લાઓ માટે ચેતવણી જાહેર કરી છે. આ સાથે જ બંગાળની ખાડીમાં ચક્રવાતની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આગામી દિવસોમાં સમગ્ર દેશમાં તેમજ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે મિત્રો. અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે મિત્રો. જી હા મિત્રો, ચૌદ ઓગસ્ટથી રાજ્યમાં સારો વરસાદ પડવાની શક્યતા છે. પૂર્વ ગુજરાતના કેટલાક ભાગોમાં મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. ત્યારબાદ દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ રચાઈ ગઈ છે, જેના કારણે સત્તર ઓગસ્ટથી ભારેથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. રાજ્યના કેટલાક ભાગોમાં આઠથી દસ ઇંચ વરસાદ પડવાની શક્યતાઓ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં પણ સર્જાયેલી સિસ્ટમને કારણે ઓગણીસથી બાવીસ ઓગસ્ટ દરમિયાન દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ છે મિત્રો. સત્તર ઓગસ્ટે બનનારી સિસ્ટમ મધ્યપ્રદેશ થઈને ગુજરાતના કેટલાક ભાગોમાં ઓગણીસથી વીસ તારીખે પહોંચશે. આને કારણે ગુજરાતના ઘણા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે મિત્રો. અંબાલાલ પટેલ દ્વારા પણ બીજી એક આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલે ચેતવ્યા છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પૂરની શક્યતાઓ છે. અંબાલાલ પટેલ કહી રહ્યા છે. ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલ ચેતવી રહ્યા છે. અંબાલાલ પટેલની ચેતવણી, ગુજરાતમાં ચૌદ અને પંદર ઓગસ્ટ અતિભારે વરસાદ આવશે અને પૂરનો ખતરો થશે. ગુજરાતમાં મુસળધાર વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પૂરની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત તરફ તબાહી લાવશે મિત્રો. અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે મિત્રો. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં આગામી દિવસોમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરી છે મિત્રો. તેમના જણાવ્યા અનુસાર બંગાળના ઉપસાગરમાં રચાતી એક મજબૂત વરસાદી સિસ્ટમ અપર એર સાયકોલેશન સર્ક્યુલેશનના કારણે ચૌદ અને પંદર ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં સાર્વત્રિક વરસાદ પડશે.
આ વખતે તીવ્રતા વધારે રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. મિત્રો, અંબાલાલ વધુ જણાવતા કહે છે કે બંગાળના ઉપસાગરમાં એક મોટી સિસ્ટમ રચાઈ રહી છે, જે રાજ્યમાં પણ થોડા દિવસોમાં અસર કરશે. અપર એર cyclone સર્ક્યુલેશન સક્રિય થવાથી ભારેથી ભારે વરસાદની શક્યતાઓ છે. રાજ્યમાં મધ્ય પ્રદેશ, ઉત્તર પ્રદેશ અને સાબરકાંઠા, કચ્છ, સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની આગાહી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં અતિભારે વરસાદની સંભાવના છે, જ્યારે જૂનાગઢ, અમરેલી, દ્વારકા, પોરબંદર, રાજકોટમાં ભારે વરસાદ પડશે. મિત્રો, અમદાવાદ અને ગાંધીનગર, મહેસાણા, કચ્છમાં મુસળધાર વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અંબાલાલ પટેલે ચેતવણી આપી છે કે આ વરસાદી સિસ્ટમ ખૂબ જ મજબૂત હોવાથી સૌરાષ્ટ્ર અને કચ્છના નીચાણવાળા વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. ખાસ કરીને નદીઓ અને નાળાની આસપાસ વિસ્તારના રહેતા લોકોને સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવી છે. ખેડૂતોને પણ તેમના પાક અને પશુધનની સુરક્ષા માટે પૂરની તૈયારી કરી આપવામાં અગાઉથી ચેતવણી આપવામાં આવી છે. મિત્રો, આ આગાહીને પગલે ગુજરાત સરકાર અને સ્થાનિક વહીવટે પૂરની સંભાવનાને ધ્યાનમાં રાખીને તૈયારીઓ શરૂ કરી દીધી છે. મિત્રો, રાજ્યના મેનેજમેન્ટ વિભાગે નીચાણવાળા વિસ્તારોમાં રાહત અને બચાવ કાર્યો માટે ટીમો તૈનાત કરી દીધી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ તારીખ ચૌદ અને પંદર ઓગસ્ટ દરમિયાન પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદ શરૂ થશે. ત્યારબાદ લગભગ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત ભાગોમાં અને ઉત્તર સાબરકાંઠા ભાગોમાં, કચ્છના ભાગોમાં, સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે તેથી ભારે વરસાદ થવાની શક્યતા છે. જૂનાગઢ અને અમરેલી ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ પણ થઈ શકે છે. મિત્રો, ભાવનગર ભાગોમાં, દક્ષિણ સૌરાષ્ટ્ર અને અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં ભારે તો ક્યાંક અતિભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ મુશળધાર વરસાદ પડવાની શક્યતાઓ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. મિત્રો, બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની છે તે આંધ્રપ્રદેશ ભાગો ઉપર થઈ ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરશે, એટલે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ તરફ તે આગળ વધીને ગુજરાત ઉપર પ્રસાર થશે. ગુજરાત ઉપરથી પસાર થશે, જેના કારણે સોળ ઓગસ્ટથી ચોવીસ ઓગસ્ટ સુધી, એટલે સાત દિવસ સુધી, એક અઠવાડિયું સુધી રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સાર્વત્રિક એટલે કે લગભગ એંશીથી નેવું ટકા વિસ્તાર આવરી લેશે અને એંશીથી નેવું ટકા વિસ્તારની અંદર સારા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી ગઈ છે. મિત્રો, આ સિસ્ટમને કારણે ઓલ ઓવર ગુજરાતમાં સારો વરસાદ થશે, પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. આમ જોવા જઈએ તો સૌરાષ્ટ્રના સોમનાથ જિલ્લો અને કચ્છનો જિલ્લો બંનેની અસર ઓછો વરસાદ દેખાઈ રહ્યો છે આ વર્ષે. એ વિસ્તારોમાં પણ હવે આ વરસાદ તબાહી બોલાવશે મિત્રો. જો કે હવે આ સિસ્ટમ છે તે બહુ મોટી છે અને આ સિસ્ટમ ગુજરાતના ઘણા ભાગોને આવરી લે છે. ખાસ કરીને ઝાપટાઓ બે દિવસ પડવાના હતા એ બંધ થઈ જશે અને આવતીકાલથી વરસાદની સિસ્ટમ બનશે, જેના કારણે સોળ ઓગસ્ટથી સાત દિવસ એટલે કે એક અઠવાડિયું સારોથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે અને તે ખેડૂત મિત્રો માટે સારા સમાચાર છે. આ સાથે જ બીજા આગાહીકાર પરેશ ગોસ્વામીની આગાહી સામે આવી છે. આ તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ બનવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો. રાજ્યમાં તેર ઓગસ્ટથી ઝાપટા પડવાનું બંધ થઈ જશે અને ફરીથી પાછું એક વરસાદની રાહ જોઈ રહ્યા મિત્રો માટે સારા સમાચાર અને સારા એવા માહોલ વરસાદનો જોવા મળી શકે છે મિત્રો. ગુજરાત રાજ્યમાં અત્યારે છૂટાછવાયા ઝાપટા પડી રહ્યા છે મિત્રો અને હવે આગામી દિવસોમાં એક વરસાદી સિસ્ટમ પણ બનવા જઈ રહી છે. બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ બનશે તે કઈ તારીખ ગુજરાતને લાભ આપશે એ વિશે સંપૂર્ણ માહિતી પરેશભાઈ દ્વારા આપવામાં આવી છે. રાજ્યમાં તેર ઓગસ્ટથી ઝાપટા પડવાનું બંધ થઈ જશે અને ફરી પાછું એક વરસાદની રાહ જોઈ રહ્યા મિત્રો માટે સારા સમાચાર છે. સત્તર ઓગસ્ટની આસપાસ વરસાદનો એક રાઉન્ડ ચાલુ થશે. બંગાળની ખાડીમાં એક વરસાદી સિસ્ટમ બનવાનું ચાલુ થઈ ગયું છે. અત્યાર સુધી બંગાળની ખાડી શાંત હતી, હવે બંગાળની ખાડી પર એક મજબૂત સિસ્ટમ અને cyclone સર્ક્યુલેશન તૈયાર થઈ ગયું છે મિત્રો. પરેશભાઈ આગળ જણાવતા કહે છે કે પંદરથી એકવીસ ઓગસ્ટ સુધીમાં આ વરસાદી રાઉન્ડનો સિસ્ટમનો ટ્રેકમાં કોઈ પણ ફેરફાર ન થાય તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ ભારે વરસાદનો લાભ મળી શકે છે. ખાસ કરીને ગીર સોમનાથ, દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ અને અમરેલી જેવા સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગો જ્યાં વરસાદ ઓછો છે ત્યાં આ સિસ્ટમ ભારે વરસાદ લાવી શકે છે મિત્રો. આ ઉપરાંત કચ્છ જિલ્લામાં પણ સારો અને સાર્વત્રિક વરસાદ જોવા મળી શકે છે મિત્રો. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ સારો વરસાદ થશે, જો કે તેની તીવ્રતા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત કરતાં ત્યાં ઓછી રહેશે. ખાસ કરીને આ cyclone સર્ક્યુલેશન છે જેના કારણે મેન પોર્ટ છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપર થઈને પસાર થાય એવું અનુમાન છે, જેના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ વધારે વરસાદ પડશે, ધોધમાર વરસાદ પડશે અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને સોળથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન સારો વરસાદ છે, જેના કાયદેસર ધમરોળી નાખે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય તેવું પણ લાગી રહ્યું છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડશે તેની સાથોસાથ કચ્છ જિલ્લાને પણ સારો વરસાદ પડવાની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાત હોય કે મધ્ય ગુજરાત, મહારાષ્ટ્રને લાગુ પડતા વિસ્તારોમાં વરસાદ સારો થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે મિત્રો.